રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં પાંચ સપ્ટેમ્બરે ચાઇનીઝ લસણ હોવાના સમાચાર સામે આવ્યા હતા. તો આ સમાચાર મળતાની સાથે જ દેશભરમાં ચાઇનીઝ લસણનો વિરોધ થયો હતો. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણના નામે જ હોબાળો થતાં જ ગોંડલ પોલીસે કંડલા રિસર્ચ સેન્ટરે પરીક્ષણ માટે મોકલવામાં આવ્યું હતું. જોકે હાલ ગોંડલના ચાઇનીઝ લસણને લઈને મોટો ખુલાસો થયો હોવાનું સામે આવ્યું છે. લોકોએ જેને ચાઇનીઝ લસણ સમજીને હોબાળો કર્યો હતો, ખરેખરમાં તે ચાઇનીઝ લસણ હતું નહીં. જે લસણને ચાઇનીઝ લસણ સમજવામાં આવ્યું હતું તેની કંડલા રિસર્ચ સેન્ટરમાં તપાસ કરવામાં આવી હતી, ત્યારે પરીક્ષણ દરમિયાન ખુલાસો થવા પામ્યો છે કે આ ચાઇનીઝ લસણ નહોતું. જોકે હવે આ લસણને ફરીથી પરીક્ષણ માટે પુના ગાર્લિક એન્ડ ઓનિયન રિસર્ચ સેન્ટરમાં મોકલાશે અને પુનાથી રિપોર્ટ આવ્યા બાદ જ લસણની સાચી માહિતી સામે આવશે કે આ લસણ ચાઇનીઝ હતું કે પછી ભારતીય. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.